તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. ને મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે આપણા દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની જ્યારથી મિત્રો ધરપકડ કરવામાં આવી છે ત્યારથી મિત્રો ઘણા બધા સમર્થકો, ઘણા બધા આદિવાસી સમાજના લોકો અને આમ આદમી પાર્ટીના નેતાઓ જે એમને છોડાવવા માટે ઘણા બધા પ્રયત્નો કરી રહ્યા છે. છતાં પણ મિત્રો ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ વસાવાની મુશ્કેલીની અંદર મિત્રો વધારો થઈ રહ્યો હોય એવું દેખાઈ રહ્યું છે. આગળ વાત કરવામાં આવે તો મિત્રો, ગઈકાલે સોમવારના દિવસે જે કોર્ટ દ્વારા મિત્રો ચુકાદો આપવામાં આવ્યો છે એ બહુ ખતરનાક ચુકાદો આપવામાં આવ્યો છે. એ સંપૂર્ણ માહિતી વિગતવાર હું તમને આપવાનો છું. તો મિત્રો, છેલ્લે સુધી વિડીયોની અંદર જોડાયેલા રહેજો અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મિત્રો, સૌથી પહેલાં આગળ વાત કરવામાં આવે તો કોર્ટ દ્વારા મિત્રો ચૈતરભાઈ વસાવાના જે જામીન મળવાના હતા એ નામંજૂર કરી દેવામાં આવ્યા છે. તો મિત્રો, ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજના લોકો અને આમ આદમી પાર્ટીના નેતાઓ અને ઘણા બધા સમર્થકો અને લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા કે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે અને એમનું ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવશે અને ઢોલ અને નગારાઓ સાથે એમનું સ્વાગત કરવામાં આવશે. ઘણા આદિવાસી સમાજના લોકો રાહ જોઈને બેઠા હતા. ત્યારબાદ મિત્રો કોર્ટ દ્વારા જે ચુકાદો આપવામાં આવે છે એની અંદર મિત્રો એક મોટો ખુલાસો થાય છે અને ચૈતરભાઈ વસાવાનો જે જેલવાસ હતો એ થોડાક દિવસો સુધી લંબાવવામાં આવશે, કારણ કે મિત્રો ચૈતરભાઈ વસાવાના જે જામીન હતા એ રદ કરી દેવામાં આવ્યા છે કોર્ટ દ્વારા, એટલે કે નામંજૂર કરી દેવામાં આવ્યા છે. ત્યારબાદ મિત્રો આદિવાસી સમાજના લોકો અને આમ આદમી પાર્ટીના નેતાઓ અને અન્ય સમાજના લોકો જે ચૈતરભાઈ વસાવાની આવવાની રાહ જોઈને બેઠા હતા એમની અંદર મિત્રો એક નારાજગી જોવા મળી રહી છે. તો મિત્રો, આગળ વાત કરવામાં આવે તો સૌથી પહેલાં આમ આદમી પાર્ટીના નેતાઓ અને આદિવાસી સમાજના લોકો જે ચૈતરભાઈ વસાવાને છોડાવવા માટે ઘણા બધા પ્રયત્નો કરી રહ્યા છે, છતાં પણ એમના પ્રયત્નોની અંદર ક્યાંક ને ક્યાંક નિષ્ફળતા જોવા મળી રહી છે. થોડાક સમય પહેલાં આમ આદમી પાર્ટીના નેતા એવા ગોપાલભાઈ ઇટાલિયા જે ચૈતરભાઈના વકીલ બનીને કોર્ટની અંદર મળવા માટે જાય છે ત્યારે મિત્રો ગોપાલભાઈ ઇટાલિયાની પોલીસ દ્વારા ગાડી રોકી લેવામાં આવે છે અને એમના પત્ની એટલે કે ચૈતરભાઈ વસાવાના પત્નીને પણ મિત્રો કોર્ટની અંદર મળવા નથી જવા દેતા અને સાથે સાથે એમને પણ મિત્રો રોકી લેવામાં આવે છે.